હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બાળકો માટે એકદમ હેલ્ધી એવો સ્નેક્સ બનાવી લઈશું, જે અત્યારે બાળકોનું વેકેશન ચાલી રહ્યું છે તો બહારના પડીકા બાળકો ના ખાય એના માટે આપણે ઘરે આ રીતે એકદમ ચટપટા બે ટાઈપના મખાના બનાવીને તૈયાર કરી લઈશું. એક આપણે બ્લેક પેપર સોલ્ટેડ મખાના બનાવીશું અને એક પેરી પેરી મખાના બનાવીશું. તો ચાલો આપણે શરૂઆત કરી લઈએ. તો એક પેનની અંદર આ રીતે મેં અહીંયા મખાના લીધેલા છે. તમે બાળકોમાં જેટલા ભાવતા હોય એટલા મખાના તમે લઈ શકો છો, ક્વોન્ટિટી તમારી રીતે. મેં અહીંયા એક બાઉલ લીધા છે મોટા. 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીને મખાનાને સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે રોસ્ટ કરી લેવાના છે. મખાના ક્યારેય કાચા યુઝ નથી કરવાના, આ રીતે રોસ્ટ કરીને જ તમારે ઉપયોગ કરવાનો છે. મખાનાની તમે જ્યારે ખીર બનાવો છો ત્યારે પણ આ રીતે મખાનાને એમને એમ પેનની અંદર આ રીતે પહેલાં રોસ્ટ કરી લેવાના અને એ પછી જ એનો ઉપયોગ કરવાનો. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર મખાનાને મેં અહીંયા 5થી 7 મિનિટ રોસ્ટ કરી લીધેલા છે. તમે જોઈ શકો છો એકદમ આ રીતે હાથમાં પાવડર થઈ જાય છે, એ ટાઈપના તૈયાર થઈ ગયેલા છે. કલર બ્રાઉન ના થાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મખાના આપણા તૈયાર છે. તો ફરીથી મખાનાને બાઉલમાં કાઢી લઈશું અને હવે મખાનાને ફ્લેવર આપવા માટે અહીંયા મેં મોટી 1 ટેબલ સ્પૂન જેટલું બટર એડ કરેલું છે. આ મખાના તમે બટરમાં બનાવશો તો એકદમ હેલ્ધી પણ રહેશે અને બાળકો માટે તો આ ઓપ્શન ખૂબ જ સરસ એવો છે. અત્યારે એમને સાંજની ભૂખ માટે તમે આ રીતે ચટપટો સ્નેક્સ બનાવી શકો છો. બટર આ રીતે થોડું મેલ્ટ થઈ જાય એટલે આપણે થોડો એવો અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દેવાનો છે અને એક મોટી ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરી દેવાનો છે, કેમ કે હું અહીંયા બ્લેક પેપર સોલ્ટેડ મખાના બનાવી રહી છું. હવે બટરમાં સારી રીતે બંને વસ્તુને મિક્સ કરી લેવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, નહીંતર મસાલા જે છે એ બધા બળી જશે. અને આ રીતે હાફ મખાના હું અહીંયા એડ કરી રહી છું. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાના છે અને જ્યાં સુધી એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી 2 મિનિટ સુધી આપણે એને આ રીતે સાતડી લેવાના છે. તો બટરની અંદર આ રીતે બ્લેક પેપર અને સોલ્ટેડ એડ કરીને મખાના બનાવજો, એકદમ ટેસ્ટી બનશે. તો ક્રિસ્પી થઈ ગયા છે અને ઉપર બ્લેક પેપરનું કોટિંગ પણ થઈ ગયું છે. તો હવે આપણે આ મખાનાને એક બાઉલની અંદર કાઢી લેવાના છે અને બીજો ફ્લેવર જે હું અહીંયા બનાવી રહી છું એ પેરી પેરી ફ્લેવર બનાવું છું. તમે કોઈપણ ફ્લેવરના બનાવી શકો છો, રેડ ચીલી ફ્લેવર બનાવી શકો છો, ફુદીના ફ્લેવર બનાવી શકો છો, જે બાળકોને ભાવતા હોય એ ફ્લેવરના બનાવીને આપી શકો છો. તો આ રીતે ફરીથી આપણે પેનની અંદર એક મોટી ચમચી જેટલું બટરને સ્પ્રેડ કરી દેવાનું છે અને અહીંયા મેં એક મોટી ચમચી જેટલો પેરી પેરી મસાલા લીધો છે, તમે કોઈપણ બ્રાન્ડનો લઈ શકો છો. તો આ મસાલાને બટરની અંદર એડ કરી દેવાનો છે. મસાલો ના બળે એના માટે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને બધું જ મિક્સ કરી લેવાનું છે મસાલા અને બટર સાથે. એ પછી આપણા મખાનાને એડ કરી દેવાના છે. આ મખાનામાં કેલ્શિયમની ખૂબ જ એવો ભરપૂર પ્રમાણમાં હોય છે. જો તમારા બાળકોને હાડકાં કે કેલ્શિયમની કમી હોય તો તમે આ મખાનાને સ્નેક્સ તરીકે આ રીતે આપી શકો છો, કે પછી સવારે દૂધમાં એક મુઠ્ઠી જેટલા મખાનાને પણ દૂધની અંદર પલાળીને પણ આપી શકો છો. તો આ રીતે મખાના એડ કરીને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આપણા પેરી પેરી મખાના પણ અહીંયા તૈયાર થઈ ગયા છે. તો છે ને 5 જ મિનિટમાં આ બંને સ્નેક્સ બનીને તૈયાર થઈ જશે. તો બનાવવા પણ ઇઝી છે અને બાળકોની હેલ્થનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. તો આ રીતે બંને ફ્લેવર તૈયાર થઈ ગયા છે. હવે આપણે બંને ફ્લેવરના મખાનાને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. જો તમે ટી ટાઈમમાં પણ ખાતા હોય તો પણ આ મખાના ખૂબ જ હેલ્ધી પણ છે અને ખાવાની એકદમ ચટપટા બનીને તૈયાર થઈ જતા હોય છે અને ક્રિસ્પી પણ હોય છે, તો મજા આવી જશે. તો કેવો લાગ્યો આજનો મારો વિડીયો એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને વિડીયો જોતા હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયો અને સ્નેક્સની રેસીપી તમને જલ્દીથી મળતી રહે. Thank you for watching. મળીએ આપણે નવા વિડીયો સાથે.